કુખ્યાત ગેંગસ્ટર રાજન પાશીની સંડોવણી સામે આવી છે. અમદાવાદમાં સાયબર ક્રાઇમે પકડેલા એક આરોપીની તપાસમાં કુખ્યાત ગેંગસ્ટર રાજન પાશીની સંડોવણી સામે આવી છે. સૌરભ યાદવ પાસેથી આઈસીઆઈસીઆઈ બેંકનું એકાઉન્ટ મળ્યું.
હાલના તપાસમાં કિશનસિંહને રકમ કોઈ મળી હોય એવું તપાસમાં હાલની તપાસ સુધી જણાઈ આવેલું નથી. રાજન પાસી મળ્યા પછી ખરેખર એને કોઈ રકમ મળી હતી કે કેમ, એ બધું જ એના બાદ જ સ્પષ્ટ થશે. આખો બનાવ જે છે, જેના એકાઉન્ટમાં પૈસા જમા થયા છે, એ પણ જે તે સમયે જ્યારે જેલમાં હતો એ દરમિયાન જ આ મર્ડરના આરોપી કાર્તિક સિંહ સાથે એનો સંપર્ક થાય છે. પછી એ છૂટી જાય છે. એ છૂટી ગયા પછી કાર્તિક સિંહનો સંપર્ક રાજન પાસી સાથે થાય છે અને રાજન પાસીના કહેવાથી આ એકાઉન્ટ જે છે એ ખોલવામાં આવે છે. આમ મોટાભાગના સંપર્કો જે છે એ જેલમાં જ આ ગુનામાં થયેલા હોય એવું જણાઈ આવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.